નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી હાઈસ્કૂલની સામે આવેલ બાર ક્વાર્ટરમાં ચાર મકાનોના તાળા તૂટ્યા, તસ્કરોએ ચોરી કરી ભાગી ગયા. સતત કેટલા દિવસથી ચોરોની બૂમો પડતી હતી. કેટલાક વિસ્તારોમાં લોકોમાં સતત ઉજાગરા થતા હતા અને આજે રાત્રે બાર ક્વાર્ટરમાં ચાર મકાનોના તાળા તોડીને ઘરમાં રહેલા દાગીના, રોકડ રકમ પર તસ્કરો હાથ ફેરવી ગયા હતા. જ્યારે અમારી મકાનના માલિકે જણાવ્યું કે અમે બહાર હતા અને જ્યારે અમે ઘરે આવ્યા ત્યારે અમારા મકાનના તાળા તૂટ્યા હતા. ઘરમાંથી કેટલીક વસ્તુઓ અને રોકડ રકમની ચોરી થઈ છે અને આ બાબતે પોલીસને જાણ કરતાં પોલીસ આવી તપાસ કરી હતી તેમ જણાવવામાં આવેલ હતું. સતત કેટલા દિવસથી ચોર આવ્યાની બૂમો આવે છે અને આજે ચોરી થઈ છે તો પોલીસ આ બાબતે વધુ ધ્યાન આપે, પેટ્રોલિંગમાં વધારે કરે, જેથી આવા ચોરોના બનાવ ન બને અને નસવાડી ખાતે પોલીસ પોઈન્ટમાં વધારો કરે અને આજુબાજુના તાલુકાના ચોરીના બનાવો બન્યા છે. હવે નસવાડીનો વારો આવી આ સમય આવી લાગી રહ્યું છે, જેથી પોલીસ નસવાડી નગરમાં વધુ ધ્યાન આપે અને ચોરીના બનાવ ન બને તે માટે સીસીટીવી કેમેરા લગાવી તસ્કરોનો જે આતંક ફેલાયો છે તેના ઉપર કાબૂ મેળવે તે જરૂરી બન્યું છે. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
અ, કાલે મારા વાઈફની નાઇટ ડ્યુટી હતી એટલે એ ત્યાં જોબ પર હતા. હું સાંજે સાડા છથી સાત વાગ્યાના ટાઈમમાં અહીંયા ઘરે અગરબત્તી, દીવો અને એ કરીને પછી હું એ જોબ માટે એમને ત્યાં જતો રહ્યો હતો. પછી સવારે ડ્યુટી પતી એટલે સવારે અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે આવીને તરત મેં જોયું કે બહારનું જે લોક છે એ તૂટેલું છે અને અંદરનું લોક છે એ પણ તૂટેલું હતું. એટલે તરત અમે ઘર ઘરની અંદર એન્ટર થયા અને જોયું તો બધું સામાન આમ તેમ વેરવિખેર બધું હતું. એટલે જે જે જગ્યાએ મેં પૈસા મૂકેલા હતા એ જગ્યાએ તપાસ કરતાં મને ખબર પડી કે જે મેં દસ બાર હજાર રૂપિયા મૂકેલા હતા એ અ, ચોરાઈ ગયેલા હતા. અને પછી બહાર જઈને તરત મેં ચેક કર્યું કે બાઇક તો ચોરાઈ નથી ને? તો બાઇક તો બહાર જ હતી, પણ લોક કરેલું હતું એટલે સહી સહી સલામત હતી. તો એવી રીતે આજુબાજુમાં તપાસ કરતાં ખબર પડી કે બાજુના બે ત્રણ જે ઘર જે છે અમારી લાઇનમાં જે છે એ દરેક જગ્યાએ જે ઘરમાં કોઈ હાજર નહોતું, જેના કારણે દરેક ઘરના જે લોક છે એ બધા તૂટેલા હતા અને તપાસ કરતાં એ બધી જગ્યાએ પણ ચોરી થયેલી હતી. પછી એના સિવાય સામે એક બિલ્ડિંગ છે, એમાં પણ નીચેનું જે ઘર છે એની અંદર પણ તપાસ કરતાં ખબર પડી કે એમનું પણ લોક તૂટેલું છે અને અંદર બધો સામાન એ લોકોએ ચેક કરીને જે બી મુદ્દામાલ જે બી એમને મળે એ લોકો લઈ ગયેલા છે. એટલે અમને આવી જાણ થતાં તરત જ અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પોલીસ સ્ટેશનમાં જઈને અરજી કરેલી છે કે આવી રીતે અમારે ત્યાં અ, સામાનની ચોરી થયેલી છે. તો અ, પોલીસના અધિકારીઓ અહીંયા આવીને બધું અ, રૂબરૂ આવીને મુલાકાત લઈને બધી અ, તપાસ કરેલી છે કે શું- શેની શેની ચોરી થઈ છે અને શું ઘટના બનેલી છે.